અને પોતે કે છે તાળીઓના ગાંધીનગર અને દિલ્હી માં બેઠેલા શાસકો ને કઉ છું કે આ દ્રશ્ય જરા જોઈ લેજો આ દ્રશ્ય જોઈ લેજો તો આવા અનુભવી વ્યક્તિ એ ભૂલ કરી રામચંદ્ર ભગવાન કી શાંતિ રાખીશું શાંતિ રાખીશું આપડે ઉભા નહીં થઈએ આપણે શાંતિ રાખીશું શાંતિ રાખીશું મિત્રો મિત્રો શાંતિ રાખીએ ફરીથી આપણી વચ્ચે સહભાગી થવા માટે અનેક આગેવાનો આવવાના પણ જ્યારે આટલી મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજ એક મહાસમુદ્ર આ ક્ષત્રિયો છે ત્યારે આપની સમક્ષ સત્તાધારી પક્ષ સમક્ષ કરતા હરતા સમક્ષ આપણી વાતને મૂકવાની જવાબદારી પણ આપણી છે કોઈ ઉહાપો ના કરો ભાઈ શાંતિ રાખો શાંતિ રાખો સંયમ રાખો અને મહેમાનોને પણ વિનંતી કરું કે આપ પણ શાંતિ અને સંયમથી સભામાં પધારો તમારી પણ જવાબદારી થાય સભાની શિસ્ત ના તોડો એ વિનંતી કરવા માંગુ છું લાખોની સંખ્યામાં બોલો સોમનાથ ભગવાન કી અરે ભાઈ સાંભળો તો ખરા તમારે સાંભળવું છે કે પ્રવચન મન હવે એક પડકારો તો આપવાનો પણ સમાજના કાર્યકર તરીકે અને મને જે જવાબદારી સોપી છે એ મારી વાત સત્તાધીશો સુધી પહોંચાડવાની ભાઈ શાંતિ રાખો હજુ કહું કઉશું શાંતિ રાખો સમાજ થી કોઈ મોટું નથી ભાઈ સમાજથી કોઈ મોટું નથી સમાજ મોટો છે વ્યક્તિઓ આવતા જવતા રહેવાના સમજો કેટલા લોકો હજારો કિલોમીટર થી આવ્યા છે ઘેર જશે એટલે કોઈ પૂછશે તમે રતનપુરની સભામાં ગયા તા તો શું સમાચાર લઈને આવ્યા સમાજે શું નક્કી કર્યું તો એવું કે ફોટા વધારે સમય લેવાનો છે હજુ આપણા ભાઈઓ આવી રહ્યા છે કોઈ ઉતાવળ નથી શાંતિથી સાંભળજો રામાયણ નો પ્રસંગ છું પછી મારી વાત આગળ વધારીશ વધારી રાવણ નો પુત્ર મહાપરાક્રમી અને એનો વધ થયો એ વખતે રાવણ ને લાગી આવ્યું અને રાવણ ખરેખર જે રાજા હોય સમાજનો સેનાપતિ હોય એ તો છેલ્લે આવે લડાઈના મેદાનમાં પણ રાવણે ઉતાવળ કરી રાવણ વહેલો આવી ગયો રાવણે ધીરજ ખોઈ રાવણે સંયમ ગુમાવ્યો અને આડેધડ બાણ મારવા લાગ્યો ત્યારે મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામે કહ્યું કે હે રાવણ તમે ઉશ્કેરાટ ના કરો ક્રોધ ના કરો તમારા બાળ ખાલી જઈ રહ્યા છે એટલે આપણે ઉશ્કેરાટ કરવાનો નથી આપણે છે શરૂઆત કરી આવેદન પત્રો આપ્યા સંમેલનો કર્યા મહાસંમેલન છે આજે ક્ષત્રિય સમાજે નક્કી કર્યું કે મિસ્ટર રૂપાલાની વાણી વિલાસ નિવેદન માફી આપવાને પાત્ર નથી જેટલી વખત માફી માંગવી હોય તેટલી વખત માગી લે એટલે સંકલન સમિતિ એ કોર કમિટીની બેઠક બોલાવી અને રણનીતિ થઈ આ ચૌદ તારીખ સુધી જે ચાલી રહી છે એ પાર્ટ વન ચાલી રહી છે સભા સરકસ આવેદનપત્રો જિલ્લાના સંમેલનો યાદ દેવડાવું શરૂઆત સુરેન્દ્રનગર થઈ થઈ બોલો જય ઝાલાવાડ શરૂઆત સુરેન્દ્રનગરથી આપણે તમે ઇતિહાસ વાંચો હશે તમે ધર્મ ગ્રંથો વાંચ્યા છે કૌરવ પાંડવો નો ઇતિહાસ પણ વાંચો હશે જ્યારે મોટો યજ્ઞ થતો હોય જ્યારે સરહદો જીતવાની હોય જ્યારે આપણી માગણીઓ મંજૂર કરવાની હોય અશ્વમેઘ યજ્ઞ ને ઘોડાને છૂટો મૂકતા હતા મૂકતા હતા ને નતા મૂકતા એ ઘોડાને છૂટો મૂક્યા પછી બે જ વાત હોય બે જ વાત કા તો શરણાગતિ સ્વીકારી લો અને કાતો લડાઈ માટે તૈયાર રહો લડાઈ માટે તૈયાર છો તો આ આશીર્વાદ લઈ અને સુરેન્દ્રનગર થી ચાલુ છો ત્યાંથી પહોંચો જામનગર જામનગર થી પહોંચો આ વાસુદેવસિંહ ગોહિલ સાહેબ બેઠા છે ભાવનગર ભાવનગર થી આશ્વ મેઘ યજ્ઞ ક્ષત્રિય સમાજની આ ઘોડો આવ્યો પાટણ પાટણ ની પ્રભુતા પાટણ ની અસ્મિતા અને એ ઘોડો ફરતો ફરતો હિંમતનગર આવ્યો હિંમતનગર અરવિંદ ની ગિરિમાળાઓ હજુ ત્યાં જાઓ તો મહારાણા પ્રતાપ ના ચેતક ના ડાભલા હજુ પણ સમાજ છે ફરતો ફરતો યજ્ઞનો ભગુ કુચ ભગુ કુચ એટલે ભૂગી ભૃગી ઋષિ આય ભરૂચ ભાઈઓ પણ બેઠા છે અત્યારે કોઈ કોઈ જિલ્લો ખાલી નથી કોઈ ગામ ખાતી નથી કે જ્યાંથી ક્ષત્રિય સમાજ ની મારી માતાઓ બહેનો યુવાનો વડીલો બાળકો ના આવતા હોય આ ઘોડો ફરતો ફરતો નર્મદા કિનારે ફરતો ફરતો આજે રાજકોટ આવ્યો છે અને આ ઘોડો જો પુરુષોત્તમભાઈ રૂપાલા ની ટિકિટ રદ નહીં થાય તો ગાંધીનગર જશે તમારી માનું લા દૂધ પીધું હોય તો ઘોડાને પકડી લેજો આ બોધી દેજો તમારી તાકાત હોય તો ક્ષત્રિય સમાજ શીખ્યો છે બોલો રઘુનાથ ભગવાન કી ક્ષત્રિય સમાજ પાસે રામ નો સંયમ છે સાહેબ અમે આટલી બધી રેલીઓ કરી આવેદન પત્રો આપ્યા જિલ્લામાં સંમેલનો કર્યા મહાસંમેલનો કર્યા આ પ્રોપર્ટી અમારા બાપે આપેલી છે તમને અમારા બાપ અમે કલમના એક જાટકે આ દેશની એકતા અખંડિતતા પ્રભુતા સાર્વભ્રમત્વ કલમના એક જાટકે જે ગઈ કાલે ઓગણીસો સુડતાલીસ પહેલા ઓગણીસો સુડતાલીસ ની મધ્ય જે રાજા હતો સિંહાસન પર બેસીને રાત કરતો તો એ કલમ ના એક ઝાટકે સાત બાર ના ઉતારામાં ખેડૂત થઈ ગયો તમને શરમ આવી જોઈએ નફટો તમને શરમ આવી જોઈએ ક્ષત્રિય સમાજે કદી માગ્યું નથી ક્ષત્રિય સમાજ નો ઇતિહાસ ત્યાગ બલિદાન સુરવીરતા નેક ટેક રામનો સંયમ જ્યારે લંકા જવાનું હતું અને સમુદ્ર માર્ગ આપતો તો રામે ધાર્યું હોત તો એક જ બાણથી લંકા જવાની તો વાત જ નથી એક જ બાણથી લંકાને ભસ્મીભૂત કરી હોત એટલી શક્તિ રામમાં નો હતી કે નથી પણ એમને ધીરજ રાખી આપણે પણ ધીરજ રાખવાની છે આમાં મારા જેવા ઘણા ઉતાવળી આવશે તમને ઉશ્કેર છે ઉશ્કેરાવાનું નથી સંયમ રાખવાનો છે પાછળ જે મિત્રો છે એમને વિનંતી કરું છું લાખોની સંખ્યામાં આપ ઉપસ્થિત છો સંયમ રાખો પાછળથી આગળ ના આપતા આજે લાખો ની સંખ્યામાં આપણો સમાજ ઉપસ્થિત છે જોરદાર તાળીઓ સમાજ માટે થઈ જાય સાહેબ કલ્પના કરી હોય દેશના વડાપ્રધાન ની સભા હોય તો આખું તંત્ર કામે લાગી જાય એસટી ઓ મૂકી દેક્ટરો મૂકી દે પાછી એસટી મૂકવાનું ભાડું નહીં આવડવાનું એ પ્રજાના વેરામાંથી ચૂકવાય તમારા ને મારા વેરામાંથી આ ભેગી થયેલી કોઈ ભીડ નથી ભીડ એટલે ટોળું કેવાય અને ટોળું ઘેટાનું હોય આ તો સિંહ ભેગા થશે સે અને આ કોઈ ઉપાડીને આવેલા સિંહો નથી આ મારી માતાઓ બેનો કેમેરામેન ને વિનંતી કરું મારા પત્રકાર મિત્રો ને આ બાજુ હળવી વાત યાદ આવે છે કદાચ આયોજકો એ નક્કી કર્યો હોય નાખી થોડોક વધારે સમય લઈ રહ્યો છું ડોક્ટર સાહેબ મને માફ કરજો એક ભાઈ ડોક્ટર ના જોડે ગયા આંખની તકલીફ હતી ડૉક્ટરે જોયું આંખ ચપાસી અને પૂછ્યું આ ડૉક્ટર સાહેબ છે એટલે કહું છું કે નેતા લાગો છો ડૉક્ટરે શું કીધું કે તમે નેતા લાગો છો તો પેલા ભાઈએ પૂછ્યું કે તમને કેવી રીતે ખબર પડી કે તમારી આંખોમાં શરમ જેવું કશું નથી એટલે તમે નેતા છો તો પુરુષોત્તમ રૂપાલાને કહેવા માગું છું પુરુષોત્તમ ભાઈ બહેનો એક બાજુ ક્ષત્રિય સમાજ અસ્મિતાનું યુદ્ધ લડી રહ્યો હોય અને પુરુષોત્તમ ભાઈ તમે એક સભામાં શેર શાયરી કરતા હતા કે હો પવન મેં તાકાત નહીં જો અમારી સમાકો કો બુધા દે એ તો પવન છે આ તો વાવાઝોડું છે વાવાઝોડું આમ કરીને ચકડી એ ચઢાવશે ને તો હોજા નહીં જડો હોજા નહીં જડો શરમ આવે છે તમને જયારે રાજા દશરથ ચક્રવર્તી રાજા દશરથ ચક્રવર્તી રાજા કોને કહેવાય કે સમગ્ર ભૂખંડ ઉપર બે તૃતીયાંશ બે તૃતીયાંશ જેનું રાજ હોય જેનું રાજ હોય અને ચક્રવર્તી સમ્રાટ કહેવાય તો એ વખતે મિત્રો શાંતિ રાખજો બોલો ભારત માતા કી તમે મને ડિસ્ટર્બ કરશો ને પણ હું ડિસ્ટર્બ થયું એવો વ્યક્તિ નથી મારે જેટલું બોલવું હશે ઘણા માઇક્રોફોનિયા હોય માઇક્રોફોનિયા માઇક જુઓ માઇક જુઓ માઈક આ માઇક જુઓ અને હામે મેદની જુઓ ને પછી માઇક્રોફોન ત્યાં કહી દેવાય આ રૂપાલાભાઈ ને થયું એવું ના બોલવાનું બોલી જાય એટલે મને નારદજીની વાત આવે છે યાદ ડોક્ટર સાહેબ નારદજીને કોઈએ પૂછ્યું કે હે બ્રહ્મશ્રી તમે તો બ્રહ્માના પુત્ર છો તમે તો દેવશ્રી છો તમારું કોઈનું પતન કરવું હોય તો તમે શું કરો કોઈને પતાવી દેવા હોય બાપુ શાંતિ રાખજો વડીલ આપ શાંતિ રાખો તો નારદજી જવાબ આપ્યો બોલો સોમનાથ ભગવાન કી અરે લાખો નો સમુદ્ર ઉમટ્યો છે આપડી વાત આ મીડિયા ના મિત્રો છેક સુધી પહોંચાડો એવી વિનંતી કરું છું તો દેવરસિંહ નારદજી એ કહ્યું કે આ ના ભટકાવશો સભામાં સભામાં ફરીથી કહું ધ્યાન કોને કેવાય સભામાં વક્તા બોલતો હોય એ બોલે એને અને સભામાં શ્રોતા સાંભળતો હોય એ શાંતિથી સાંભળે એને પણ ધ્યાન કેવાય એટલે નારદજી શું જવાબ આપ્યો સાંભળો છો તમારે નારદજી એવું કહ્યું કે અમારે કોઈનું પતન કરવું હોય કોઈને પતાઈ દેવો હોય તો અમે દેવતાઓ છીએ કોઈને ધોકા લઈને ચૂડાસમા સાહેબ મારવા ના જઈએ પણ એની બુદ્ધિ પતાઈ દઈએ અને બુદ્ધિનો ભ્રષ્ટ કરી દઈએ જેવી આ રૂપાલા સાહેબની બુદ્ધિ ભ્રષ્ટ થઈ એવી રીતે વિશેષ વાતો કરતો નથી એવું કહેવાય છે કે યુદ્ધની તૈયારી શાંતિના સમયમાં થાય તો સંકલન સમિતિની કોર કમિટી એ તો એક નિમિત છે નિમિત્ત આ આંદોલન એ જન આંદોલન છે કોઈ સંકલન કે કોર કમિટી ક્યારે કોઈ જગ્યાએ કાર્યક્રમનું આયોજન કરતી નથી પણ જ્યાં પણ આયોજન થાય ત્યાં માર્ગદર્શન આપવા માટે સંકલન સમિતિના સભ્યો ઊભા હોય છે એટલે પાઠ વન પાઠ વન ભાજપના સત્તાધીશોને કહેવા માગું છું કે અમારી રણનીતિનો પાઠ એક એ આજો પૂરો થાય છે આજે લાખોની સંખ્યામાં ઉપસ્થિત ક્ષત્રિયોની હાજરીમાં મને જે કહેવામાં આવ્યું છે મારી જે ભૂમિકા છે કોર કમિટીના પ્રવક્તા તરીકેની તો હું સરકારને ભારતીય જનતા પાર્ટીના હાઈ કમાન્ડને કહેવા માગું છું કે હવે પાર્ટ વન પૂરો થયો અને અમે દડો ફેંક્યો તમારા ખોળામાં બરોબર છે ને તમને ઓગણીસ તારીખ સુધીનું અલ્ટિમેટમ આપીએ છીએ એટલા માટે કે સોળ તારીખે ફોર્મ ભરેલું હોય તો ઓગણીસ તારીખે પાછું ખેંચી શકાય એટલે આટલો બધો મોટો સમાજ અને ભારતીય જનતા પાર્ટીનું પાછું સૂત્ર છે કે વ્યક્તિ છે દલ ઓર દલ છે વડા દેશ તો રૂપાલા તમે દેશથી મોટા નથી સમાજથી મોટા નથી એ કહેવા આવ્યો છું હવે ભાગ બે ચાલુ થશે શાંતિ રાખી સંયમ રાખો રામચંદ્ર ભગવાનના અમે વંશજો છીએ અમે સમુદ્ર માટે પણ ત્રણ દિવસ તપ કર્યું હતું અમે રાવણને કીધું હતું આપણા મહાન રાજા રઘુરાજા રઘુરાજા જ્યારે રાજ કરતા હતા તારે રાવણ રાવણ અયોધ્યા માં ખંડણી લેવા આવ્યો હતો ખંડણી અયોધ્યા માં ખંડણી સાલિયા નું લેવા આવ્યો રાવણ કારણ કે રાવણ મળવાનો નહોતો એને એવું હતું તો રઘુરાજા તપમાં હતા આ ભાગ બે ની વાત કરું છું ભાગ બે ઉદાહરણ આપીને વાત પૂરી કરીશ તો રઘુરાજા તપમાં હતા અને રાવણ અયોધ્યા પુષ્પક વિમાન લઈને ઉતર્યો નેતાઓ હવે હેલિકોપ્ટર લઈને ફરશે તમારી પાસે આવશે મત લેવા માટે પેલા પુષ્પક વિમાન હતો હેલિકોપ્ટર એનો ખર્ચો આપણે ભોગવીએ છીએ તો રઘુ રાજાને ખબર પડી કે રાહ અયોધ્યામાં સાલિયાણું માગવા આવ્યો છે રઘુ રાજાને ખબર પડી એટલે ત્યાં બેઠા બેઠા એમને કીધું કે વાંધો નહીં પાછો જતો રહ્યો પાછા આયા પાસાયા અને નામ વેદી બાણ છોડ્યું નામ વેદી રાવણ એટલે લંકા પહોંચ્યું અને લંકાનો જે રાવણનો મહેલ હતો ને એની બાજુ આમ ફરવા લાગ્યું આમ એટલે મંદોદરી સતી હતી એને ખબર પડી એને રાવણને કીધું એક ક્ષત્રિયનું છોડેલું બાન છે અને એની નીતિ નિયમો હોય એની મર્યાદા હોય એ ગૌશાળામાં ના જાય રાણીવાસમાં ના જાય સ્ત્રીઓ હોય ત્યાં ના જાય તો એ રાવણ તમે મારા મેલમાં માં આવી જાવ તો રાવણ હંતાઈ જતો તમારા એક પૂર્વજ ના બાણ રાવણ હંતાઈ જતો તો આ બધા શું ચીજ છે આ બધાએ હંતાઈ જશે એટલે વિશેષ વાતો કરતો નથી પાર્ટ બે માં શું કરવું એ સંકલન સમિતિ નક્કી કરશે અને અમે એ રીતે તમારી સાથે ચર્ચા કરીશું મને આપેલા સમય કરતા વધુ હું બોલ્યો એ બદલ દિલગીરી છું બોલો ભારત માતા કી